નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરને મેઘરાજાએ ધમરોળ્યું છે ત્યારે શહેરમાં પ્રકોપ જોવા મળ્યો છે. જનજીવન ઠપ બન્યું છે. વરસાદી પાણી વચ્ચે મંગળવારે લોકો દૂધ લેવા માટે મકરપુરા વિસ્તારમાં આવેલી બરોડા ડેરી ખાતે પહોંચ્યા હતા. જોકે ત્યાં માત્ર કેશ સુવિધા અને ઓનલાઈન પેમેન્ટ સુવિધા બંધ રહેતા કેટલાક લોકોને ફોકટનો ફેરો પડ્યો હતો, જ્યારે કેટલાક લોકોને નારાજગી પણ દર્શાવી હતી. નોંધનીય છે કે શહેરમાં મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવતા વિશ્વામિત્રી નદીએ તેની ભયજનક સપાટી વટાવી દીધી છે, જેને કારણે નદી કાંઠા વિસ્તારો સહિત શહેરી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. બરોડા ડેરી ખાતે કેટલાક ગ્રાહકોએ અન્ય પાસેથી પૈસા કેશ લઈ તેમના એકાઉન્ટમાં ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી દૂધ લેવાની ફરજ પડી હતી.
બરોડા ડેરી આવ્યા છો અને ઓનલાઈન સેવા ઠપ છે, શું કહેશો?
ऑनलाइन नहीं हो रहा तो बहुत प्रॉब्लम हो रहा है, तो कैश लेके आना जो भी आ रहे हो, नहीं तो बहुत प्रॉब्लम हो जाएगा।
पर यानी
इसकी वजह से ऑनलाइन तो होना चाहिए। अभी जो एडवांस है, अभी सब चल रहा है, तो ऑनलाइन होना चाहिए। कितना प्रॉब्लम हो रहा है पब्लिक को।
बारिश का समय है, लोग यहाँ पे आ रहे हैं, यानी तो उनको सपोर्ट करने का छोड़ के यानी ऑनलाइन सेवा ठप है, क्या बोले?
हाँ, वही करना चाहिए, सेवा सपोर्ट करना चाहिए। अभी कहाँ से अभी कैश लेके आए, अभी कैश के लिए भागना हो रहा है। एक तो दूध मिलता नहीं है, मुश्किल से मिल रहा है, तो अभी ऑनलाइन नहीं है करके बोल रहे हैं इन लोग।
આવ્યા છો, શું નામ છે તમારું અને અહીંયા શું તકલીફ પડી? અને
મારું નામ મયંક છે. મારે અહીંયા દંતેશ્વરથી આવવાનું છે, પણ અહીંયા કેશ છે, ખાલી કેશ જ લે છે અને ઓનલાઈન લેતા નથી. તો એક ભાઈ હતા, એમને મેં ગૂગલ પે કરીને એમણે મને કેશ આપીને પછી અહીંયા અમે.
કેટલી અગવડતા પડે છે? વરસાદનો સમય છે, લોકો અહીંયા આવે છે, હાલાકી થાય છે.
બહુ જ અગવડતા પડે છે.
તો શું કરવું જોઈએ બરોડા ડેરીના તંત્રએ?
એ લોકોએ ગૂગલ પેને બધું ચાલુ કરી દેવું જોઈએ, ઓનલાઈન બી કેશ લેવા જોઈએ.
અને બરોડા ડેરીના જે અલગ અલગ કાઉન્ટરો છે બધી જગ્યાએ, જ્યાં બરોડા ડેરીના સુગમ પાર્લર છે, તો ત્યાં પણ આ લોકોએ વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે અત્યારે ખાસ આ પ્રકારની તકલીફ છે ત્યારે.
વ્યવસ્થા કરવી જોઈએ. ખરી વાત છે, વ્યવસ્થા કરવી જોઈએ એમણે.